દાહોદના ખરેડી ગામે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ માટે પ્રશિક્ષણ કાર્યક્રમ યોજાયો. ખરેડી ગામે એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ માટે પ્રશિક્ષણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય સંત શ્રી વિક્રમદાસ બાપુ અને માન્ય શ્રી મિલિંદજી પરાણે, કેન્દ્રીય મહામંત્રી સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ, દિલ્હી, મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી વિજયભાઈ શાહ અને માનનીય શ્રી અશોકદાદા સિંગલજીની પણ ઉપસ્થિતિ હતી. કાર્યક્રમમાં દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવારની ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને ધર્મ, સંસ્કૃતિ અને સમાજ સેવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને તેમના કાર્યમાં વધુ પ્રેરણા અને દિશા મળે તે માટે આ પ્રકારના પ્રશિક્ષણ કાર્યક્રમો મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી વિક્રમદાસ બાપુએ હિન્દુ સમાજના એકતાને મહત્વ આપતા જણાવ્યું કે હિન્દુ ધર્મના મૂળ તત્વો અને સંસ્કૃતિને જાળવી રાખવું આપણા માટે આવશ્યક છે. માન્ય શ્રી મિલિંદજી પરાણેએ કાર્યકર્તાઓને તેમના કાર્યમાં નિષ્ઠા અને સમર્પણ સાથે સેવા આપવા માટે પ્રેરિત કર્યું. આ કાર્યક્રમ દ્વારા દાહોદ જિલ્લામાં હિન્દુ સંસ્કૃતિ અને ધર્મના પ્રચાર પ્રસારમાં વધુ પ્રગતિ થવાની આશા છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદરૂપ થાય છે.